Shree Raj Saree આજે ફરીથી તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં બહુ મસ્ત યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. તો સાડી છે ને એકદમ મસ્ત કૂણી માખણ જેવી રહેવાની છે અને આખી પ્રિન્ટેડ સાડી રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક છે. એમાંય તે આજે આપણે છે ને મરૂન કલર ઓપન કરવાનો છે અને મસ્ત એવું લચકા જેવું કપડું છે અને ઠંડુ બહુ કપડું હોય અને આટલી સુપર સાડીની ડિઝાઇન હોય ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સાવ લૂઝ ફેબ્રિકમાં આટલી મસ્ત ડિઝાઇનો આવે છે ને તો તમને જોતા જ ગમી જાય ને એવું સારું કલેક્શન આવે છે. તો ફટાફટ અમારી આઈડી લાઇક ન કરવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે લૂઝ ફેબ્રિકમાં, એક હેવીમાં, કોટનમાં, બધી બધી આઈટમમાં તમને મસ્ત મસ્ત નવી ડિઝાઇનો જોવા મળશે. એમાંય તે આજે લૂઝ ફેબ્રિકની ડિઝાઇન બહુ સરસ મજાની રહેવાની છે. જે બેનું ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને એની માટે બહુ સરસ સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, મસ્ત એવો મરૂન કલરનો પીસ છે અને આખી પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી છે. અને લૂઝ ફેબ્રિકમાં હોય ને એટલે બોર્ડર નો આવે, બોર્ડર આવે પ્લેન અને આખી સાડી વચ્ચે છે ને પ્રિન્ટેડ આવે. એ આખો કોન્સેપ્ટ બહુ જોરદાર અને યુનિક આવે. અને એમાં લૂઝ સાડીમાં આટલી સુપર ડિઝાઇન રહેવાની છે, કારણ કે ડિઝાઇન જ એટલી સરસ મજાની આવે છે ને તો વાત જ જવા દો. જો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત શોર્ટ પલ્લુ આવવાનો છે. પલ્લુ એકદમ ડિફરન્ટ આપ્યો છે, સાડી કરતા એકદમ મસ્ત ડિફરન્ટ પલ્લુ છે. પણ પલ્લુ આપણે છે ને કોરના મેચિંગનો કર્યો છે. તમે જોઈ શકો છો, બોર્ડરની સાથે મેચિંગમાં રહેવાનો છે તમે, એટલે પલ્લુ બહુ સરસ રહેવાનું છે. શોર્ટ પલ્લુમાં સાડીનું લુક બહુ સરસ આવે, કારણ કે વચ્ચેની ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો વચ્ચેની કેટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે. ઓલ ઓવર ડિઝાઇન તો હોય તે, પણ ઓલ ઓવરમાં આટલું મસ્ત યુનિક ક્લાસી ડિઝાઇન હોય ને તો એટલી સુપર ડિઝાઇન લઈને આવ્યા છીએ અને એટલી મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત, કારણ કે પાન શેપની, રાઉન્ડ શેપમાં બધા વાડીવેલા ટાઈપની જે જે ડિઝાઇનનું કામ એટલું સુપર આપી દીધું છે ને, એટલે સાડીમાં કાંઈ ઘટે ને એટલો મસ્ત પીસ આપેલો છે. અને ડેલી વેરમાં જે સાડી પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક છે અને ડિઝાઇન એ બહુ સુપર રહેવાની છે, કારણ કે લૂઝ સાડીનું ફેબ્રિક તો એટલું મસ્ત આવે છે ને તો વાત જ આવે, કૂણું માખણ જેવું આરામથી મુઠ્ઠીમાં હમાઈ જાય ને એવું અને લચકા જેવી પાટલી પડે ને એવું તો કાપડ આવે છે. કારણ કે લૂઝ સાડી જે પહેરતા હોય ને એને આવું હળવું ફૂલ કાપડ હોય અને લચકા જેવું કાપડ હોય ને તો જ બાયુને મજા આવે પહેરવાની. જો છે ને એટલે મસ્ત લચકા જેવું કાપડ, એટલી મસ્ત ડિઝાઇન હોય ને એકદમ યુનિક, તો સાડીનો લુક બહુ જોરદાર આવે. તો એટલી મસ્ત જો જોરદાર સાડીનો લુક છે ને તો ફટાફટ જેને ગમ્યો હોય ને તો સાથે સાથે એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો કેટલો મસ્ત લુક આવે છે અને આ સાડી પહેરી હોય ને તો એકદમ યુનિક અને સરસ મજાની લાગે. એકદમ ક્લીન ડિઝાઇન છે બેન, આખી સાડીમાં એકદમ ક્લીન ડિઝાઇન છે, પણ એનું બ્લાઉઝ બહુ જોરદાર આપ્યું છે. તમે જોઈ શકો છો, ઝીણી ઝીણી એટલે ડાળી હોય ને આપણે પાનની ડાળીની તીરખીનું આખું છૂટી છૂટી ડિઝાઇન આવવાની છે, વચ્ચે ચોકઠીની ડિઝાઇન આવવાની છે. એટલે બ્લાઉઝ બહુ સરસ રહેવાનું છે, કારણ કે બ્રોડ ડિઝાઇન આખી સાડીમાં છે ને એટલે ઝીણું ઝીણું આપણે આખું બ્લાઉઝ આપ્યું છે, એટલે બહુ મસ્ત બ્લાઉઝ લાગશે બેના પછી. અને લૂઝ સાડીમાં છે ને તમને કોમન છે ને બ્લાઉઝની ડિઝાઇન જોવા મળે, પણ આમાં બધામાં યુનિક યુનિક આપણે બ્લાઉઝની ડિઝાઇન આવે. એટલી મસ્ત યુનિક બ્લાઉઝની ડિઝાઇન છે અને આખી સાડીનો લુક કેટલો સુપર છે અને સરસ મજાનું આવું લૂઝ કપડું હોય લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું હોય ને એટલી મસ્ત ડિઝાઇન હોય ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કૂણા માખણમાં એટલી મસ્ત સાડી આવે છે અને ડિઝાઇન તો એટલા સુપર આવે છે. અને કલર શેડની વાત કરું તો આમાં બધા મસ્ત એવા કલર શેડ રહેવાના છે. તો કલર શેડ એટલા જોરદાર હોય અને એટલી મસ્ત ડિઝાઇન હોય ને તો સ્ક્રીનશોટ પાડતા જાજો. જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને છે ને નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આ સાડી છે ને તમારે બે કામમાં ચાલે ને એ ટાઈપનો આખો લુક લાગશે. કારણ કે આ સાડી તમે પહેરી હોય ને તો ડિઝાઇન એટલી ક્લીન છે અને ડિઝાઇનના કલર એટલા મસ્ત રહેવાના છે. એટલે જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને એટલે બુક કરાવી લેજો. Sky colour, light sky colour કેટલો સરસ લાગે. અને આ છે ને નાની એજના ને મોટી એજના ને બંનેને ચાલે ને એવો આખો સાડીનો લુક લઈને આવ્યા છે, કારણ કે એટલી યુનિક અને સરસ મજાની ડિઝાઇન હોય અને કપડું તો છે ને એટલું કૂણું માખણ જેવું છે ને, એકદમ લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું પહેરવાની મજા આવે. આખો દી પહેરી હોય ને તો એવી સરસ લાગે ને, એટલો યુનિક કોન્સેપ્ટ છે જો તમે આખો. અને આ બ્લેક પીસ એટલો મસ્ત રહેવાનો છે, એકદમ મસ્ત છે, કારણ કે બે કામમાં પહેરવી હોય ને તો આ સાડી એટલી સરસ લાગે અને આ પહેરી હોય ને તો લાગ્યા જ કરે, કારણ કે ડિઝાઇન એટલી સુપર છે, ક્લીન ડિઝાઇન છે અને યુનિક સરસ મજાનો સાડીનો લુક લાગે. એમાંય પછી આ જો તમે કેટલો સરસ કલર છે, રામા કલર છે જો, કારણ કે ગમે તે તમને પીસ હું બતાવીશ ને બધા કલર આરે આ ડિઝાઇનનો લુક એટલો સુપર લાગે છે ને તો વાત જ જવા દે. કલર શેડ બહુ સરસ મજાના છે, એટલે સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો લાઇટ છે ને મહેંદી કલરનો શેડ એ સરસ મજાનો છે, છે ને એટલો મસ્ત કલર છે, બધા કલર એટલા સરસ છે. તો તમને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ સાથે સાથે પાડતા જાજો, કારણ કે આ ટુ ઇન વન સાડી છે, તમારે સારા કામમાં ચાલશે અને મોડા કામમાં ચાલશે. નાની લેડીઝને તો આ ગમી જ જવાની છે, કારણ કે ડિઝાઇન એટલી સુપર છે અને કલર છે એના બહુ મસ્ત રહેવાના છે. તો છે ને જેને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો બીટ કલર કેટલો સુપર લાગે છે, એટલો મસ્ત ટ્રેન્ડિંગ કલર બીટ કલર છે અને એમાં ડિઝાઇનનો લુક કેટલો સુપર અને સરસ મજાનો આવે છે. તો છે ને બધા કલર કોમ્બિનેશન સરસ મજાના, આટલા સરસ કલર કોમ્બિનેશન હોય અને એકદમ આટલી યુનિક ડિઝાઇન હોય. અને સાડીની વાત કરીએ ને તે એકદમ મસ્ત કૂણા માખણ જેવી સાડી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને આટલી મસ્ત યુનિક અને સરસ મજાની ડિઝાઇનનું કલેક્શન છે ને તમારે જોવું હોય ને તો ફટાફટ શ્રીરાજની આઈડીને અને ઇન્સ્ટા આઈડીને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવી નઈ નવી ડિઝાઇનો અને નઈ નવું કલેક્શન તમને જોવા મળી જશે. તો ફટાફટ જે બેનુંને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સાડી તો એકદમ લૂઝ જ છે પણ પહેરા તો એકદમ યુનિક અને સરસ મજાની લાગે. અને કલર શેડની વાત કરું તો બધા મસ્ત કલર શેડ રહેવાના છે, એટલે બે કામમાં જ યુઝ થાય ને એવો આખું કલર શેડ રહેવાના છે. તો ફટાફટ જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો છે બુક કરાવી લો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.